નમસ્કાર મિત્રો, Khedut Info YouTube ચેનલમાં આપ સર્વ સાથીઓનું સ્વાગત છે. આજના મુખ્ય સમાચારની વાત કરીએ તો જનધન ખાતા ધારકો આપે ધ્યાન, ગેસના નવા ભાવ જાહેર, મોબાઈલ ફોન થઈ શકે છે સસ્તા, બજેટ 2024ની મોટી જાહેરાતો, 20,000 રૂપિયાની સહાય, બજેટ 2024માં શું થયું સસ્તું અને શું થયું મોંઘું. તો આજના આ સમાચાર દરેક મિત્રો માટે ખૂબ જ કામના અને અગત્યના રહેવાના છે. માટે દરેક મિત્રોને વિનંતી છે કે વિડીયોને અંત સુધી જોતા રહેજો અને જે પણ મિત્રો આપણી ચેનલમાં નવા હોય તે મિત્રોને ખાસ વિનંતી, વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી મિત્રો તમને કામના અને અગત્યના સમાચાર મળતા રહે. તો જોઈએ આજના મુખ્ય સમાચાર. તો મિત્રો, સૌપ્રથમ સમાચારની વાત કરીએ તો જનધન ખાતા ધારકો આપે ધ્યાન. અત્યાર સુધીમાં 51 કરોડથી વધુ જનધન ખાતા ખોલવામાં આવ્યા છે. અહેવાલો અનુસાર 10 કરોડ બંધ જનધન ખાતાઓમાં 12,779 કરોડ રૂપિયા જમા છે. ખાતામાં જમા 1200 કરોડ રૂપિયા લેવાવાળું કોઈ નથી. આરબીઆઈની માર્ગદર્શિકા અનુસાર જો ગ્રાહક 2 વર્ષથી વધુ સમય સુધી ખાતામાં કોઈ વ્યવહાર ન કરે તો બચત ખાતું અને ચાલુ ખાતાને નિષ્ક્રિય ગણવામાં આવશે. ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ગેસના નવા ભાવ જાહેર. લગ્નની સિઝનમાં વધતી માંગ અને આંતરરાષ્ટ્રીય બજારમાં અસરગ્રસ્ત કિંમતોના કારણે આજે એલપીજી સિલિન્ડરની કિંમતમાં 14 રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે. જો કે આ વધારો 19 કેજી કોમર્શિયલ સિલિન્ડર પર થયો છે. તેમજ મિત્રો, ઘરેલું એલપીજી ગેસ સિલિન્ડરની કિંમતમાં કોઈ ફેરફાર કરવામાં આવ્યો નથી, જે મોટી રાહતની વાત છે. ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો મોબાઈલ ફોન થઈ શકે છે સસ્તા. આજે નાણામંત્રી નિર્મલા સીતારામન બજેટ રજૂ કરશે, જે પહેલાં સરકારે મોબાઈલ ફોન ઉદ્યોગને મોટી ભેટ આપી છે. મિત્રો, સરકારે મોબાઈલ પાર્ટ્સની ઇમ્પોર્ટની ડ્યુટીમાં ઘટાડો કર્યો છે. મોબાઈલ પાર્ટ્સ પર ઇમ્પોર્ટ ડ્યુટી 15%થી ઘટાડીને 10% કરવામાં આવી છે. સામાન્ય લોકો માટે આ સારા સમાચાર કહી શકાય, કારણ કે આ આયાત ડ્યુટી બાદ દેશમાં મોબાઈલ ફોનનું ઉત્પાદન સસ્તું થઈ જશે અને લોકો સસ્તા ફોન મેળવી શકશે. નિષ્ણાતોના મતે આ કારણસર બજેટ પછી મોબાઈલ ફોનની કિંમતમાં ઘટાડો થઈ શકે છે. ત્યાર પછી સમાચારની વાત કરીએ તો મિત્રો, બજેટ 2024ની મોટી જાહેરાતો. સરકાર મધ્યમ વર્ગ માટે આવાસ યોજના લાવશે. આગામી 5 વર્ષમાં 2 કરોડ મકાનો બનાવવામાં આવ્યા છે. પીએમ આવાસ હેઠળ 3 કરોડ મકાનો બનાવવામાં આવ્યા છે. આંગણવાડી કાર્યક્રમો ઝડપી કરવામાં આવશે. 7 લાખથી આવક ધરાવતા લોકો માટે કોઈ ટેક્સ ચૂકવવો નહીં પડે. હવે સમાચાર વિશે વાત કરીએ તો 20,000 રૂપિયાની સહાય મળશે. મિત્રો, સોલર પેનલ લગાડવા માટે પ્રધાનમંત્રી સૂર્યોદય યોજનામાં કેટલીક સબસિડી મળે છે. જનરલ કેટેગરીના લોકો માટે પ્રતિ કિલોવોટ 18,000 રૂપિયાની સબસિડી ઉપલબ્ધ છે. આ સિવાય વિશેષ શ્રેણી માટે 20,000 રૂપિયા સુધીની સબસિડી છે. આ સબસિડી 3 કિલોવોટ સુધીની સોલર પેનલ લગાવવા પર મળે છે. જો મિત્રો તમે 3 કિલોવોટથી વધુ સોલર પેનલ લગાવવા માગો છો તો તમને પ્રતિ કિલોવોટ 9,000 રૂપિયાની સબસિડી મળે છે.